નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. અમેરિકાના આજના તારીખ દસ ડિસેમ્બર અને બુધવારના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં પટેલોનું અલગ જ સામ્રાજ્ય ચાલતું હોય છે, ત્યારે કાયદાની બહાર ચાલતા આ સામ્રાજ્યના પાયા ધ્રુજી જાય તેવી ઘટના સામે આવી છે. એક પટેલ ઉદ્યોગપતિને કોર્ટે આકરો દંડ કર્યો છે. તેના જ કર્મચારીની થયેલી હત્યાને પગલે આ જંગી દંડ કરવામાં આવ્યો છે, જેમાં કદાચ પટેલ ઉદ્યોગપતિની તમામ સંપત્તિની સાથે તેની જાત વેચાઈ જાય તો પણ કદાચ આ દંડ ન ભરી શકે તેવી સ્થિતિ છે. શું છે સમગ્ર ઘટના તે જોઈશું. ઉપરાંત વાત કરીશું કે અમેરિકામાં બેફામ સંપત્તિ ધરાવતા એક ગુજરાતી નબીરાએ દારૂના નશામાં બેફામ રીતે ટેસ્લા કાર ચલાવી હતી. તેણે દોઢસોની સ્પીડે ચલાવેલી કારમાં એક મહિલાને ચગદી નાખી હતી. આ ગુજરાતી યુવક હાલ પોલીસના પાંજરે પુરાયો છે, તેના વિશે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકાના હાઈવે પર એક ખતરનાક દુર્ઘટના સર્જાય છે. રનવેની જગ્યાએ એક પ્લેન હાઈવે પર ઉતર્યું હતું, ત્યારે કારમાં સવાર એક વ્યક્તિ કચડાઈ ગઈ હતી. સદનસીબે શું થયું અને કેવી રીતે આ દુર્ઘટના સર્જાય તે તમામ સમાચારો ચાલો જોઈએ વિસ્તારથી. અમેરિકામાં પટેલોનું અલગ જ સામ્રાજ્ય ચાલે છે. નિયમોને નેવે મૂકીને વ્યવસાયને આગળ વધારવામાં માનતા આ ગુજરાતી પટેલના સામ્રાજ્યના પાયા હચમચી જાય તેવી ઘટના સામે આવી છે. આજે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે દરેક અમેરિકામાં વસતા ગુજરાતીએ ખાસ જોવી જોઈએ. અમેરિકાના ફ્લોરિડામાં ઇન્ટરનેટ કાફેમાં થયેલી લૂંટ અને હત્યાના કેસમાં કોર્ટનો એક એવો આદેશ આવ્યો છે જેણે અમેરિકામાં એક નવો ઇતિહાસ સ્થાપિત કર્યો છે. કેશિયરને બચાવવા માટે આઠ ગોળીઓ ખાઈને શહીદ થયેલા સિક્યુરિટી ગાર્ડના પરિવારે કાફેના ગુજરાતી માલિક પાસેથી સાતસો ઓગણએંસી મિલિયન ડોલર એટલે કે લગભગ ચોસઠસો કરોડ રૂપિયાનું વળતર જીતી લીધું છે. પણ શા માટે કાફેના માલિકને આટલી મોટી રકમ ચૂકવવાનો આદેશ થયો? આ ઇલીગલ ગેમ્બલિંગના ધંધા અને સુરક્ષાની નિષ્ફળતાની સંપૂર્ણ વિગતો જોઈએ આ વિડીયોમાં. ફ્લોરિડાના હવાનામાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બનેલી એક ઘટનાની વિગતોએ સમગ્ર અમેરિકાનું ધ્યાન ખેંચ્યું છે. અહીં એક ઇન્ટરનેટ કાફેમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા રિવરન્ડ લ્યુઇસ બટલરની બહાદુરી અને શહીદીનો આ કેસ છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આ કાફેમાં લૂંટનો પ્રયાસ થયો.
જેમાં એકવીસ વર્ષના આરોપી કોન્ટે વોશિંગ્ટને કેશિયર ડીએના ઓવેન્સને લૂંટવા પ્રયત્ન કર્યો. કેશિયરને બચાવવા માટે લ્યુઇસ બટલર વચ્ચે આવ્યા અને આ આરોપીએ તેમને એક નહીં પણ આઠ ગોળીઓ ધરપી દીધી અને મોતને ઘાટ ઉતારી દીધો. કેશિયર ઓવેન્સને પણ ગોળી વાગી, પરંતુ તેઓ બચી ગયા અને કોર્ટમાં મહત્વની ગવાહી આપી. પોલીસે આરોપી વોશિંગ્ટનને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો. આ કેસમાં ક્રિમિનલ કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. આરોપી કોન્ટે વોશિંગ્ટનને નવેમ્બર બે હજાર પચીસમાં ફર્સ્ટ ડિગ્રી મર્ડર, ફેલોની અને આર્મ્ડ રોબરીના ચાર્જમાં દોષી ઠેરવીને ડિસેમ્બર બે બે હજાર પચીસના રોજ આજીવન કેદની સજા આપી. પરંતુ આ કેસમાં સૌથી મોટો વળાંક સિવિલ સૂટમાં આવ્યો. બટલરના પરિવારે જાણીતા એટર્ની બેન ક્રમ્પ મારફતે કાફેના માલિકો મનીષ કુમાર પટેલ ઉર્ફે મનીષ પટેલ અને તેમની કંપની ફોર્ચ્યુન એમજીટી બે હજાર ત્રેવીસ એલએલસી સામે રોંગફુલ ડેથ સૂટ ફાઇલ કર્યો. આ સૂટમાં મુખ્ય દલીલ એ હતી કે કાફેના માલિકોની બેદરકારીને કારણે બટલરનું મોત થયું. બેદરકારીના મુખ્ય કારણો એ હતા કે આ કાફે ઇલીગલ ગેમ્બલિંગ એટલે કે ગેરકાયદેસર જુગાર ચલાવતું હતું, જેના કારણે ગુનાહિત પ્રવૃત્તિઓનું જોખમ વધી ગયું હતું. આ ઉપરાંત આ ઘટનાની થોડા સમય પહેલા ઓક્ટોબર પચીસ બે હજાર ત્રેવીસના રોજ આ જ કાફેમાં લૂંટ થઈ હતી, જેમાં એક ગન ચોરાઈ હતી, પરંતુ માલિકોએ ગેરકાયદેસર ધંધાને છુપાવવા માટે પોલીસ રિપોર્ટ કરાવ્યો નહોતો. વોશિંગ્ટને આ જ ચોરાયેલી ગનનો ઉપયોગ બટલરને મારવા માટે કર્યો હતો. તમામ પુરાવાઓ ધ્યાનમાં લીધા પછી ડિસેમ્બર આઠ બે હજાર પચીસના રોજ ગેડસ્ડેન કાઉન્ટી જ્યુરીએ એક ઐતિહાસિક ચુકાદો આપ્યો. જ્યુરીએ કાફેના માલિકોને સાતસો ઓગણએંસી મિલિયન ડોલરનું જંગી વળતર ચૂકવવાનો આદેશ આપ્યો. આ રકમમાં કમ્પન્સેટરી ડેમેજીસ અને મુખ્યત્વે પનિટિવ ડેમેજીસ એટલે કે દંડાત્મક વળતરનો સમાવેશ થાય છે. આ વળતરની રકમ અમેરિકામાં ગોળીથી મોતને કેસમાં આપવામાં આવેલો અત્યાર સુધીનો સૌથી મોટો ચુકાદો છે. લ્યુઇસ બટલરની વિધવા કિમ્બરલી બટલરે કહ્યું કે આ વળતરની રકમ દ્વારા તેમનો પરિવાર હવે અન્ય ઇલીગલ ગેમ્બલિંગ કાફેને બંધ કરાવવા માટે લ્યુઇસ બટલર બિલ પાસ કરાવવા માટે લડી રહ્યો છે. એટર્ની બેન ક્રેમ્પના જણાવ્યા મુજબ, તેઓ આ વળતરની વસૂલાત માટે માલિકોના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા અથવા પ્રોપર્ટીના વેચાણ જેવા કાનૂની વિકલ્પો અપનાવશે. આ કેસ એ તમામ બિઝનેસ ઓનર્સ માટે એક કડક સંદેશ છે, જેઓ ગેરકાયદેસર રીતે કામ કરે છે અને તેમના કર્મચારીઓ અને ગ્રાહકોની સુરક્ષાની અવગણના કરે છે. જેથી મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે, જેઓ અમેરિકામાં વસવાટ કરીને ઉદ્યોગ ધંધા ચલાવી રહ્યા છે, તેમને ખાસ એવા કોઈ કામ ન કરવા જોઈએ જેમાં કાયદાનો ભંગ થતો હોય. અમેરિકા હોય કે કોઈ પણ દેશ, ફાયદો તો જ છે જો કાયદો ન તોડો. અમેરિકામાં ગુજરાતીઓ અને પટેલો શાંત સ્વભાવ, ભરપૂર મહેનત અને વેપારી પ્રજા તરીકે જાણીતા છે. ત્યારે સવાલ થાય છે કે શું કોઈ ગુજરાતી યુવાન બેફામ સ્પીડ અને નશામાં ડ્રાઇવિંગ કરીને કોઈનો જીવ લઈ શકે છે? અમેરિકાના કેલિફોર્નિયાના સેન રેમોનમાં બનેલી એક ભયાનક ઘટનાના કારણે આ પ્રશ્ન ઊભો થયો છે. ગુજરાતી મૂળના એક પટેલ યુવક પર દોઢસો માઇલ કલાકથી વધુની ઝડપે ટેસ્લા કાર હંકારીને એક મહિલાનો જીવ લેવાનો આરોપ લાગ્યો છે અને તેની સામે સેકન્ડ ડિગ્રી મર્ડરનો ગંભીર ચાર્જ લગાવવામાં આવ્યો છે. તેની પાછળની ભૂલો છતાં શા માટે તેની ડ્રાઇવિંગની પરવાનગી મળી? જાણો શું છે સમગ્ર કેસની વિગતો અને કેવા છે તેના કાનૂની પરિણામો. કેલિફોર્નિયાના સેન રેમોનમાં ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસના શનિવારના બપોરે ત્રણ સાડા ત્રણ વાગ્યા આસપાસ ક્રોક કેન્યોન રોડ પર એક હૃદયદ્રાવક એક્સિડન્ટ થયો. આ ઘટના thanks giving weekend દરમિયાન બની હતી. પ્લેઝન્ટના સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના ભારતીય મૂળના યુવાન વાદલ ઢોલરિયા દ્વારા ચલાવવામાં આવી રહેલી ટેસ્લા મોડલ એસ કારે ફોર્ડ બ્રોન્કોના એસયુવી પાછળના પેસેન્જર સાઇડને જોરદાર ટક્કર મારી. તપાસમાં જાણવા મળ્યું કે ટક્કર વખતે ટેસ્લાની સ્પીડ દોઢસો માઇલ પ્રતિ કલાકથી વધુની હતી, જ્યારે પ્રારંભિક સ્પીડ પણ દોઢસોથી વધુ નોંધાઈ હતી. આટલી અત્યંત ઝુકાવવાળી ડ્રાઇવિંગને કારણે કારને મોટું નુકસાન થયું. આ ભયાનક ટક્કરના કારણે બ્રોન્કોની પાછળની સીટ પર બેઠેલા એકતાલીસ વર્ષના એલિક્સ મારી સ્પાર્ક્સનું ઘટના સ્થળે જ, એટલે કે સ્પોટ પર જ મોત નીપજ્યું. આ મહિલા કાસ્ટ્રો વેલીની રહેવાસી હતી. બ્રોન્કોના ચાલીસ વર્ષના ડ્રાઈવરને ગંભીર ઈજા થઈ હતી, પરંતુ હોસ્પિટલમાં સારવાર પછી તેમને રજા આપવામાં આવી. ટેસ્લા ચલાવતા ઢોલરિયાને પણ લઘુ ઈજા થઈ હતી અને તે પણ હોસ્પિટલમાં સારવાર લીધા પછી છોડી દેવામાં આવ્યો હતો.
સેન રેમોન પોલીસના જણાવ્યા અનુસાર બાદલ ઢોલરિયા દારૂના નશામાં હતો અને તેના બ્લડ ટેસ્ટમાં બ્લડ આલ્કોહોલ કન્ટેન્ટ શૂન્ય પોઈન્ટ શૂન્ય આઠ ટકા મળી આવ્યું હતું. આ કારણે કોન્ટ્રા કોસ્ટા કાઉન્ટીના જિલ્લા એટર્ની ડાયના બેકને ઢોલરિયા પર ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગંભીર ચાર્જ લગાવ્યા છે. તેમાં સૌથી મોટો અને ગંભીર ચાર્જ સેકન્ડ ડિગ્રી મર્ડરનો છે, જેમાં ઇમ્પ્લાઇડ મેલિસ એટલે કે જાણી જોઈને જોખમી વર્તન કરીને મોત નિપજાવવાનો આધાર છે. આ ઉપરાંત તેના પર ફેલોની ડીયુઆઈના પણ ચાર કાઉન્ટ લગાવવામાં આવ્યા છે, જેમાં ગ્રેટ બોડીલી ઈજા એનહાન્સમેન્ટ પણ સામેલ છે. બાદલ ઢોલરિયાને એક પોઈન્ટ બે મિલિયન ડોલરના બેલ પર માર્ટિનેઝ ડિટેન્શન ફેસિલિટીમાં કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે. તેને તમામ ચાર્જને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને not guilty plead કરી છે. જો મર્ડરનો ચાર્જ સાબિત થાય તો તેને કેલિફોર્નિયાના કાયદા અનુસાર પંદર વર્ષથી લઈને આજીવન કેદની સજા થઈ શકે છે. ચિંતાની વાત એ છે કે આ અકસ્માતથી માત્ર બે અઠવાડિયા પહેલા જ ઢોલરિયાની અન્ય એક અનરિલેટેડ ચાર્જ પર ધરપકડ કરવામાં આવી હતી, જેમાં રેકલેસ ડ્રાઇવિંગનો સંદર્ભ મળે છે, પરંતુ તેને ત્યારે છોડી દેવામાં આવ્યો હતો. લોકો અને મીડિયા આઉટલેટ્સમાં સવાલ ઉઠી રહ્યો છે કે જો તે સમયે સખત પગલાં લેવાયા હોત તો આ દુર્ઘટના ટાળી શકાઈ હોત. આઈ વિટનેસના કહેવા મુજબ દુર્ઘટના પછી ઢોલરિયાએ મૃતક મહિલાને કારમાંથી કાઢવાનો પ્રયાસ કર્યો હતો, તેને અટકાવ્યો હતો. લોકોએ આ સમગ્ર ઘટના ડીયુઆઈ અને હાઈ સ્પીડ ડ્રાઇવિંગના ભયાનક જોખમોને પ્રકાશિત કરે છે. દોસ્તો, મારી અમેરિકામાં વસતા તમામ ગુજરાતીઓને એક જ વિનંતી છે કે આ પ્રકારના દારૂના નશામાં ક્યારેય ડ્રાઇવિંગ કરવું નહીં, કારણ કે તે આપણું ડિપોર્ટેશન પણ બની શકે છે. શું તમે ક્યારેય કલ્પના કરી છે કે તમે હાઈવે પર તમારી ગાડી ચલાવી રહ્યા હોય અને અચાનક આકાશમાંથી એક વિમાન તમારી કાર પર જ લેન્ડ થાય? આઠ ડિસેમ્બર બે હજાર પચીસના સોમવારે ફ્લોરિડામાં એક જ દિવસમાં વિમાન દુર્ઘટનાઓની બે એવી ઘટનાઓ બની જેણે માત્ર અમેરિકાને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને આઘાત આપી દીધો છે. એક બાજુ એક ટ્વિન એન્જિન વિમાને આઈ નાઇન્ટી ફાઇવ જેવા અતિ વ્યસ્ત હાઈવે પર ઇમરજન્સી લેન્ડિંગ કરતી વખતે એક કાર સાથે ટક્કર લીધી, જેના વાયરલ વિડીયોએ બધાને ચોંકાવી દીધા છે. આ ભયાનક અકસ્માતમાં કાર ડ્રાઈવર મહિલાના મોતની અફવાઓ હતી, પરંતુ સત્ય શું છે અને શું એ જ દિવસે નજીકમાં બીજી કોઈ વિમાની દુર્ઘટના બની હતી?
ફ્લોરિડાના બ્રેવર્ડ કાઉન્ટીમાં આઠ ડિસેમ્બર બે હજાર પચીસના સોમવારે સાંજે પોણા છ વાગ્યે એક એવી ઘટના બની જેને જોઈને લોકો તેને ચમત્કારિક બચાવ કહે છે. આઈ નાઇન્ટી ફાઇવ હાઈવેના દક્ષિણીય દિશાના લેન્સ પર કોકો અથવા મેરિટ આઇલેન્ડ નજીક એક નાનું ટ્વિન એન્જિન વિમાન બીચક્રાફ્ટ પંચાવન બોરોન એન્જિનમાં ખામી સર્જાવાના કારણે ઇમરજન્સી લેન્ડિંગ માટે મજબૂર થયું હતું. આ વિમાન મેરિટ આઇલેન્ડ એરપોર્ટથી તાલીમી ફ્લાઇટ પર હતું. પાયલોટને જ્યારે વિમાનમાં બંને એન્જિનમાં પાવર લોસ થયો ત્યારે તેમણે હાઈવે પર ઉતરવાનો નિર્ણય કર્યો. જોકે આ લેન્ડિંગ દરમિયાન વિમાનની ટક્કર બે હજાર ત્રેવીસ મોડલની એક ટોયોટા કેમરી કાર સાથે થઈ, જે કેન્દ્રીય લેનમાં ચાલી રહી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે વિમાન કારની ઉપરથી પસાર થઈને તેને કચડી નાખે છે અને પછી કોન્ક્રીટ બેરિયર પર અટકી જાય છે. આ દ્રશ્ય ખરેખર હૃદયને કંપારી નાખે તેવું હતું અને ટ્રાફિકમાં ભાગદોડ મચી ગઈ હતી. સૌથી રાહતની વાત એ છે કે આટલી ભયાનક ઘટનામાં કોઈનું મૃત્યુ થયું નથી. વિમાનમાં સવાર સત્યાવીસ વર્ષીય પાયલોટ અને તેમના સાથીદારને કોઈ ઈજા થઈ નથી, તેઓ એકદમ સ્વસ્થ છે. જ્યારે કાર ચલાવી રહેલી સત્યાવન વર્ષીય મહિલા ડ્રાઈવરને માત્ર સામાન્ય ઈજાઓ થઈ છે અને તેમને વીરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેઓ એકદમ સ્વસ્થ થઈ ગયા છે. શરૂઆતમાં મોતની અફવાઓ હતી, પરંતુ તે અયોગ્ય સાબિત થઈ છે. ફ્લોરિડા હાઈવે પેટ્રોલ અને ફાયર રેસ્ક્યુ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી. આ ઘટનાને કારણે હાઈવેના લેન્સ કલાકો સુધી બંધ રહ્યા હતા, પરંતુ મંગળવારે સવારે નવ વાગ્યે ફરી ખોલી નાખવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે તે જ દિવસે આ મુખ્ય ઘટનાથી માત્ર છેતાલીસ માઇલ દૂર ડેલેન્ડમાં બપોરે બે વાગ્યે એક બીજી ઘટના પણ બની. ત્યાં એક સિંગલ એન્જિન સેસના એકસો બોતેર વિમાને જેકોબ્સ રોડ પર ઇમરજન્સી લેન્ડિંગ કરી. તેમાં પણ એન્જિનની ખામી મુખ્ય કારણ હતી. આ ઘટનામાં વિમાનમાં સવાર બે વ્યક્તિઓ ઘાયલ થયા, પરંતુ તેમની હાલત ખૂબ જ સ્થિર છે. આ બંને ઘટનાઓની તપાસ નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડ અને ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન દ્વારા શરૂ કરવામાં આવી છે. આ બે ઘટના બેક ટુ બેક દુર્ઘટનાઓએ વિમાનની સુરક્ષા અને ઇમરજન્સી પ્રોસિજર્સ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આટલી ગીચતાવાળા વિસ્તારોમાં એન્જિન ફેલ્યોરની ઘટનાઓ ખરેખર ચિંતાનો વિષય છે. અમે આ ઘટનાઓ પર નવા અપડેટ સાથે ફરી તમારી સમક્ષ હાજર થઈશું.